નરોડા પાટિયા નજીક રાત્રિ દરમિયાન ૪ શખ્સોએ ૩૮ વર્ષીય યુવાનને તીક્ષ્ણ હથિયારના અસંખ્ય ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો હતો. જેમાં મૃતક ભરતજી ઠાકોર નરોડા પાટિયા પાસે ખાનગી ટ્રાવેલ્સમાં ડ્રાઇવિંગ કરતો હતો અને બુધવારે રાત્રે નરોડા પાટિયા આવ્યો હતો, ત્યારે હત્યારાઓ પૈકીના એક શખ્સ અભય અને અન્ય ૩ શખ્સોએ ભેગા મળી ભરતજી ઠાકોર સાથે તકરાર કરી હતી. બાદમાં આ તકરાર ઉગ્ર બનતા તીક્ષ્ણ હથિયાર વડે ભરતજીને શરીરના ભાગે સંખ્યાબંધ ઘા ઝીકી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે સરદારનગર પોલીસે આસપાસના સીસીટીવી મેળવી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. મુંબઈથી કોલ સેન્ટર ચલાવતા અને શેર માર્કેટમાં લોકોને રોકાણ કરાવી છેતરપિંડીનો ખેલ ખેલતા ૫ આરોપીઓની સ્ટેટ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જેમાં આરોપીઓએ શેર માર્કેટમાં ટિપ્સ આપીને બમણો નફો મળશે તેવી લોભામણી લાલચ આપીને સુરેન્દ્રનગરના રોકાણકાર પાસેથી 9.5 લાખ સેરવી લીધા હતા. જેની ફરિયાદના આધારે સ્ટેટ સાયબર ક્રાઇમની ટીમે મોબાઈલ નંબરના લોકેશન મેળવીને મુંબઈના મીરા રોડ પર એક મકાનમાં દરોડો પાડી કોલ સેન્ટર ચલાવતા પાંચેય આરોપીઓની ધરપકડ કરીને 13 મોબાઈલ ફોન, 4 ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દાણીલીમડા પોલીસે ચોક્કસ બાતમીના આધારે નશાકારક કફ સિરપની 285 બોટલ સાથે આરોપીની ધરપકડ કરી છે. જેમાં દાણીલીમડા પોલીસને બાતમી મળી હતી કે એક શખ્સ ઢોર બજાર પાસે નશાકારક કફ સિરપ વેચવા માટે આવવાનો છે, જેને પગલે પોલીસે અહીં વોચ ગોઠવી શંકાસ્પદ યુવકને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસે 52,000 ઉપરાંતની 285 કફ સિરપની બોટલ મળી આવી હતી. ત્યારે તે આ કફ સિરપનો જથ્થો જુહાપુરામાં અંબર ટાવર પાસે રહેતા શખ્સ પાસેથી લાવ્યો હોવાનું કબૂલતા પોલીસે 2 લોકો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.